આ મોટી મૂર્તિ આગળથી જય છોટે હનુમાનજી, નામ છોટે હનુમાનજી છે, મૂર્તિ છે બડી મૂર્તિ, મોટી મૂર્તિ. આપણે હવે આ જઈશું શનિદેવના પ્રવેશમાં. જય શ્રી શનિદેવ પ્રવેશ દ્વાર છે આ. તો આપણે જઈશું એની અંદર દર્શન કરવા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો આપણે આજે આવી ગયા છીએ કુંડળ, જે સૂર્ય મંદિર, શનિદેવ મંદિર છે કુંડળ ધામ. તો આપણે આ ક્યાં છે હું તમને કહું છું. આ છે આપણે બરવાળા રોડ અને આ છે સૂર્ય મંદિર કુંડળ ધામ. હવે આપણે જઈશું એની અંદર દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, આ છે આપણે ગેટ. આપણે જઈશું એની અંદર. તો તમે પણ વિડીયોમાં બના રહેજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. તો ચાલો, એટલા સ્થળ છે અહીં જોવા માટે, તમે બધા જોઈ શકો છો કેટલા બધા સ્થળ છે. બધા બતાવું છું તમને કયા કઈ બાજુ જવા માટેની આ બધા સ્થળ છે, તમે વાંચી લેજો. હવે આપણે જઈશું પહેલાં શનિદેવ દર્શને. હા, તો પહેલાં આપણે શનિદેવ દર્શને જવા માટે જઈશું.
હમ
ચાલો હવે આપણે આગળ જઈએ.
જઈએ.
ચાલો મિત્રો, જો આપણે હવે અંદર આવી ગયા છીએ તો પહેલાં તે મોટી હનુમાનજીની મૂર્તિ આવી છે, હનુમાન દાદાની. જુઓ કેવડી મોટી મૂર્તિ છે, આવી તમે નહીં જોઈ હોય. જો અને આપણે જવાનું છે શનિદેવના દર્શન કરવા માટે. શનિદેવ પ્રવેશ દ્વાર છે આગળ. જો આ મોટી મૂર્તિ આગળથી જય છોટે હનુમાનજી, નામ છોટે હનુમાનજી છે, મૂર્તિ છે બડી મૂર્તિ, મોટી મૂર્તિ. આપણે હવે આ જઈશું શનિદેવના પ્રવેશમાં. જય શ્રી શનિદેવ પ્રવેશ દ્વાર છે આ. તો આપણે જઈશું એની અંદર દર્શન કરવા માટે. ચાલો મિત્રો, હવે આપણે જાવીમાં કંઈ ખાસ સૂચના લખી છે, તમે વાંચી લેજો કે બહેનો માતાએ મંદિર ઉપર જવું નહીં, આ તરફથી દર્શન કરવા. તો મિત્રો આ ખાસ નોંધ લેજો. ચાલો મિત્રો, હવે આપણે જઈએ શનિદેવના દર્શન કરવા માટે. યોગેશભાઈ ઉપર પગી ગયા છે. શનિદેવ છે, દર્શન કરો બધા, બધાની મનોકામના પૂર્ણ કરે. બધા જો તેલ ને એવું બધું ચડાવે છે, જુઓ દર્શન માટે. તેલ જવામાં યોગેશભાઈ તેલ ચડાવે છે. જેવા શનિદેવ છે મંદિર. જો તમને શનિદેવનું શું વાહન છે એ ખબર હોય તો કોમેન્ટ કરજો કે એમનું વાહન શું છે.
નવગ્રહ દેવતા.
મિત્ર, નવગ્રહ દેવતા છે આ બધા. જુઓ અંદર તમે, બધા નવગ્રહ દેવતા છે. જો મિત્ર, આ બધા દીવા છે, આ બધા દીવા પ્રગટાવે છે.
ઉપર તેલ ચડે
આ બધું તેલ આવે એ અહીંયા આવે છે. જે કે તેલ ચડે એ બધું અહીંયા વપરાઈ જાય છે. અહીંયા પણ હનુમાન દાદા છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અખંડ અખંડ જ્યોત.
અખંડ જ્યોતિ. આ છે શનિદેવનું વાહન કાગડો. જુઓ શનિદેવનું વાહન છે. મિત્ર, આ છે યજ્ઞશાળા. જુઓ તમે, યજ્ઞશાળા મોટી કુંડ છે યજ્ઞશાળાનો. હવન ચાલુ છે એ સાચું. ચાલો મિત્રો, નજીકથી તમને હનુમાન દાદાના દર્શન કરાવશું. ચાલો આપણે જઈએ નજીક. છોટે હનુમાનજી છે. જો મિત્રો, આ છોટે હનુમાનજી છે, બહુ બડે. જય હનુમાન દાદા. ઓમ નમો હનુમતે વિઘ્નેશ સુખમ કરું ફટસા. જો મિત્ર, હનુમાન દાદા છે, મોટી ગદા. ચાલો મિત્રો, રવિ રાંદલમાના દર્શન કરવા જઈશું આપણે. રાંદલમાનું મંદિર છે. ચાલો મિત્રો, રાંદલમાના નજીકથી દર્શન કરશું આપણે. રવિ રાંદલમાં દર્શન છે. ભગવાન શ્રી સૂર્યનારાયણ અને ભગવતી શ્રી રાંદલ માતા. રાંદલમાં બધાની મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આ છે ભૂતનાથ મહાદેવ. જો કુંડ ભરેલો છે પાણીનો ફરતો. આ છે ભૂતનાથ મહાદેવ. મેરે ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ. મિત્રો, આ છે નંદી મહારાજ. કોનું વાહન છે એ તમે જાણતા હોય તો કોમેન્ટ કરજો. હવે આ બધી આપણે જ્યોતિર્લિંગ છે, અહીંયા પણ દર્શન કરશું. જો મિત્રો, મહાદેવના દર્શન કરવાની ઘણી બધી શિવલિંગો છે અહીંયા ગણે, તમે જોઈ શકો છો. ઘણી બધી, આટલી બધી શિવલિંગ તમે ક્યારે ક્યારે નહીં જોઈ હોય, જે આ કુંડળમાં જોવા મળે. ઘણી બધી શિવલિંગો છે. હવે તમે જોઈ શકો છો, આટલી બધી શિવલિંગના દર્શન તમે ક્યારેય કર્યા નહીં હોય. કરી લો બધી શિવલિંગના દર્શન. તમે પણ કુંડળ આવો એટલે શિવલિંગના દર્શન કરો. હવે સરસ મજાનું છે મંદિર. ચાલો મિત્રો, અહીંયા દર્શન કરવા જાય આપણે. કેવટની નાવ છે. જો આની અંદર કેવટની નાવ છે. જો આ કેવટની નાવ છે, જે રામચંદ્ર ભગવાનને સામે પાર ઉતાર્યા હતા, એ આ કેવટની નાવ તમે જોઈ શકો છો. તો આ કેવટ, શ્રી રામચંદ્ર ભગવાન, રામ લક્ષ્મણ જાનકી. જો આ કેવટમાં હનુમાન દાદા પણ બેઠા છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું મંદિર છે કુંડળ.
ચાલો મિત્રો, જે શક્તિમાં છે અહીંયા અંદર અને અંદર છે ધૂણો, તો હાલો હું તમને ધૂણો બતાવું. જો સખત સનાણાવાળી પાટડીના પાટવાળી, જો અહીંયા ધૂણો છે શક્તિમાનો, અખંડ ધૂણો ચાલુ છે. તો આ શક્તિમાનું મંદિર છે. જો મિત્રો, આ બધી જગ્યા છે, અલગ અલગ બધી મૂર્તિ મૂકેલી છે. જો આ બાપુ છે. યમરાજ, યમરાજ છે. વિવેકાનંદ, નરસિંહ મહેતા, જુનાગઢવાળા નરસિંહ મહેતા, રાધે કૃષ્ણ, મીરાબાઈ, જલારામ બાપા, સાંઈ બાબા શિરડી વાલે. ચાલો મિત્રો, આ તો આપણે કુંડળ ધામ બધું આપણે જગ્યા અને દર્શન પણ કરી લીધા અને હવે આપણે આ વિડીયો આપણો પૂરો કરવી છે. તો હજી સુધી જો તમે ચેનલમાં નવા હોય અને આવા અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દેજો. મોજે મોજ ને રોજે રોજ. ચાલો મિત્રો હવે.